ગરુડ પુરાણ પ્રસ્તાવના. પુરાણ સાહિત્યમાં ગરુડ પુરાણનું સ્થાન. ભારતીય સંસ્કૃતિના આદ્ય ગ્રંથોમાંથી એક મહત્વનો ભાગ છે પુરાણ સાહિત્ય. વેદો, ઉપનિષદો અને સ્મૃતિઓ સાથે મળીને પુરાણો હિન્દુ સમાજને ધાર્મિક, આધ્યાત્મિક અને નૈતિક માર્ગદર્શન આપે છે. વ્યાસમુનિએ રચેલા અઢાર મહાપુરાણોમાંથી એક છે ગરુડ પુરાણ. પુરાણોનો મૂળ હેતુ માત્ર દેવકથાઓ કહેવું કે તીર્થ મહાત્મ્ય ગાવું જ નથી, પરંતુ સામાન્ય માણસને જીવનની ઊંડાણભરી સચ્ચાઈઓ સમજાવવી, ધર્મના આચરણ તરફ દોરવો અને પરલોકના રહસ્યોનું ઉદ્ઘાટન કરાવવો છે. આ દ્રષ્ટિએ ગરુડ પુરાણનું સ્થાન અનન્ય છે. જો ભાગવત પુરાણ ભક્તિનો સાર છે, વિષ્ણુ પુરાણ ધર્મ, અર્થ, કામ, મોક્ષનો માર્ગ દર્શાવે છે, તો ગરુડ પુરાણ મરણ પછીના જીવનનું વિજ્ઞાન કહેવાય છે. આ પુરાણને પ્રેતવિદ્યાનો ગ્રંથ પણ કહેવામાં આવે છે, કારણ કે તેમાં આત્માની યાત્રા, સ્વર્ગ નરકનું વર્ણન અને શ્રાદ્ધ વિધિનું વિસ્તૃત જ્ઞાન આપવામાં આવ્યું છે. ગરુડ પુરાણની ઉત્પત્તિ કથા. ગરુડ પુરાણની ઉત્પત્તિ વિશે પરંપરામાં એક સુંદર કથા કહેવાય છે. એક વખત ભગવાન વિષ્ણુના વાહન ગરુડજીના મનમાં એક પ્રશ્ન ઉઠ્યો: હે નારાયણ, માનવજાત માટે જીવનનો સાચો હેતુ શું છે? આત્મા મરણ પછી ક્યાં જાય છે? પાપી માણસને કેવો દંડ મળે છે અને પુણ્યાત્માને શું ફળ મળે છે? શ્રાદ્ધ કર્મ શા માટે જરૂરી છે? ભગવાન વિષ્ણુએ ગરુડના આ પ્રશ્નોના ઉત્તર સ્વરૂપે વિશાળ જ્ઞાનનો ઉપદેશ આપ્યો. આ જ ઉપદેશ પછીથી ગરુડ પુરાણ તરીકે પ્રસિદ્ધ થયો. એટલે આ પુરાણને સીધો વિષ્ણુ ઉપદેશ પણ કહેવામાં આવે છે. ગરુડ પુરાણનો વિભાગ. ગરુડ પુરાણ મુખ્યત્વે બે મોટા વિભાગમાં વહેંચાયેલું છે. ક. પૂર્વખંડ. આ ખંડને આચારખંડ અથવા વિષ્ણુખંડ પણ કહેવામાં આવે છે. તેમાં આશરે બસો ચાળીસ અધ્યાય છે. વિષયોમાં વિષ્ણુ ભક્તિ, તીર્થ મહાત્મ્ય, દાન, વ્રતો, રાજધર્મ, આચારધર્મ, વૈદિક સંસ્કાર, યોગ, ભક્તિ માર્ગ અને ધાર્મિક કથાઓ આવરી લેવાય છે. એમાંથી જીવન જીવવાની પદ્ધતિ, સમાજમાં સુખ શાંતિ લાવનાર નૈતિક મૂલ્યો તથા આધ્યાત્મિક ઉન્નતિનો માર્ગ સમજાવવામાં આવ્યો છે. ખ. ઉત્તરખંડ. આ ખંડને પ્રેતખંડ અથવા ગરુડ સંહિતા પણ કહે છે. તેમાં આશરે ચાળીસ અધ્યાય છે. તેમાં મરણ પછી આત્માની યાત્રા, યમદૂત, યમરાજ, નરક સ્વર્ગ, આત્માની પીડાઓ, પાપનું ફળ, પિતૃશાંતિ માટેની શ્રાદ્ધ વિધિ, દાનનું મહત્વ વગેરેનું વર્ણન છે. આ વિભાગને કારણે ગરુડ પુરાણને અંત્યેષ્ટિ વિધિમાં અનિવાર્ય માનવામાં આવે છે. ગરુડ પુરાણનું તત્વજ્ઞાન. ગરુડ પુરાણ માત્ર ભયદાયક નરકની કથાઓ બતાવતું ગ્રંથ નથી. તેમાં એક ઊંડું તત્વજ્ઞાન છુપાયેલું છે. આદમીના કર્મ જ તેની યાત્રાને નક્કી કરે છે. સારા કર્મે સ્વર્ગ, ખરાબ કર્મે નરક. શ્રાદ્ધ કર્મ પિતૃશાંતિ માટે જરૂરી છે.
જીવતા માણસે પોતાના પૂર્વજ પ્રત્યે કૃતજ્ઞતા બતાવવી એ જ શ્રાદ્ધનો મૂળ અર્થ છે. સત્ય, દયા, દાન, ભક્તિ આ ચાર પાયાઓ જીવનને શ્રેષ્ઠ બનાવે છે. મોક્ષ એ અંતિમ લક્ષ્ય છે. જન્મ મરણના ચક્રમાંથી બહાર આવીને આત્માને પરમાત્મામાં લીન કરવું એ શ્રેષ્ઠ ફળ છે. નરક અને સ્વર્ગનું વર્ણન. ગરુડ પુરાણમાં નરકના અનેક પ્રકારોનું વર્ણન છે. પાપ પ્રમાણે આત્માને અલગ અલગ નરકમાં સજા મળે છે. ઉદાહરણ તરીકે, તામિસ્ર નરક ચોરી અને પરસ્ત્રી ગમન કરનાર માટે. રૌરવ નરક અહંકાર અને ક્રૂરતાથી જીવોને ત્રાસ આપનાર માટે. કુંભીપાક નરક હિંસા અને અધર્મ કરનાર માટે. સાથે જ પુણ્યકર્મ કરનારને સ્વર્ગમાં વિવિધ આનંદપ્રદ લોક પ્રાપ્ત થાય છે. દેવલોકમાં દેવતાઓની સંગતિ, નંદનવનના સુખ અને કલ્પવૃક્ષના ફળોનો ભોગ મળે છે. શ્રાદ્ધ અને દાનનું મહત્વ. ગરુડ પુરાણ કહે છે કે પિતૃઓને શ્રદ્ધાથી તર્પણ કરવાથી તેઓ સંતોષ પામે છે. ગંગાજળ, તિલ, અન્ન, વસ્ત્ર અને સોનાનું દાન મરણ પછી આત્માને યમયાત્રામાં સહાય કરે છે. મૃત્યુ સમયે કરાયેલા દાનને વૈતરણા દાન કહેવામાં આવે છે, જે આત્માને વૈતરણી નદી પાર કરાવવામાં મદદ કરે છે. આ સંસ્કારથી માનવ જીવનમાં પરોપકાર, દયા અને કૃતજ્ઞતાના સંસ્કાર વિકસે છે. ગરુડ પુરાણનું સામાજિક મહત્વ. ગરુડ પુરાણ માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, તે એક સમાજશાસ્ત્ર પણ છે. તે માણસને શીખવે છે કે માત્ર સંપત્તિ, કુટુંબ અને વૈભવમાં જ જીવનનો સાર નથી, પણ સદ્ગુણોમાં છે. તે ભય દ્વારા માણસને પાપથી દૂર રાખે છે અને પુણ્ય તરફ દોરે છે. અંત્યક્રિયામાં ગરુડ પુરાણના પાઠથી જીવતા માણસોને પણ જીવનનું સત્ય યાદ અપાવવામાં આવે છે. આધુનિક દ્રષ્ટિએ ગરુડ પુરાણ. આજના સમયમાં ઘણા લોકો નરક સ્વર્ગના વર્ણનને પ્રતીકરૂપે સ્વીકારે છે. નરક એ ખરાબ કર્મોના પરિણામે મનુષ્ય જે દુઃખો ભોગવે છે તે. સ્વર્ગ એ સારા કર્મોથી મળતો આંતરિક આનંદ અને શાંતિ. ગરુડ પુરાણનો સાચો સંદેશ એ છે કે માણસે સત્ય, દયા અને ભક્તિથી જીવન જીવવું જોઈએ. ગરુડ પુરાણના મંતવ્યો. એક. સત્ય અને નૈતિકતા જીવનના મુખ્ય આધાર છે. બે. પાપથી ડરવું જોઈએ, કારણ કે તેનું ફળ અચૂક મળે છે. ત્રણ. પૂર્વજ પ્રત્યે કૃતજ્ઞતા બતાવવી એ માનવ ધર્મ છે. ચાર. મૃત્યુ પછીનું જીવન શાશ્વત છે, એટલે આત્માનું ઉદ્ધાર કરવું આવશ્યક છે. પાંચ. ભક્તિ, જ્ઞાન અને દાન એ જ મોક્ષના દ્વાર છે. સમાપન. ગરુડ પુરાણ એક અનોખું ગ્રંથ છે, જે જીવન અને મરણ બંનેના રહસ્યોને ઉકેલે છે. તે માણસને ભય બતાવીને પાપથી બચાવે છે, પણ સાથે સાથે આશા પણ આપે છે કે જો સારા માર્ગે ચાલશો તો મુક્તિ મળી રહેશે. આ પુરાણની પ્રસ્તાવના આપણને એ સમજાવે છે કે જીવન અસ્થાયી છે, પણ આત્મા શાશ્વત છે. પાપથી દૂર રહીને સદ્ગુણોમાં વૃદ્ધિ કરવી જોઈએ. પરમાત્માની ભક્તિથી જીવનનું અંતિમ લક્ષ્ય મોક્ષ પ્રાપ્ત થઈ શકે છે.
ગરુડ પુરાણ એટલે માણસ માટે એક જીવન માર્ગદર્શિકા, જે જન્મથી લઈને મૃત્યુ અને મૃત્યુ પછીના જીવન સુધી દરેક પગથિયે પ્રકાશ પાથરે છે.